ભુજના રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટના ચેરમેન તેમજ વેપારી એસોસિએશનના ઉપપ્રમુખે વાત કરી હતી સાદર નમસ્કાર મારું નામ અનોરજુમા નોડે છે રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટનો ચેરમેન છું વાણીવાડ વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું તમને મને આપણે સૌને ખબર છે કે ભુજ છ કિલોમીટર હતો એના બદલી છપ્પન કિલોમીટર થયો છે ને છપ્પન કિલોમીટરમાં જે પણ નવી નવી રીલોકેશન સાઈડો થઈ એના કરતાં પણ જે વાણિયાવાનો કેસ છે ને વાણિયાવાનો ધમધમાટ છે એકસો ને દસ ટકા હું એમાં સુરપુરા હું છું એમાં જોટો જર એમ નથી કે આખા ભુજની ખરીદીનો જે સેન્ટર એપી સેન્ટર કહેવાય તો એ વાણિયાનો નાકો છે ને વાણિયાવાનો નાકો એવો ધમધમતો વિસ્તાર છે કે લગભગ રોજો લાખો હજારો માણસો પચીસ પચાસ હજાર માણસોનો આવજાવ ચાલુ છે ને ખાસ કરીને અત્યારે મને ખુશી થાય છે કે નવો બસ સ્ટેશન પર ચાલુ થઈ ગયો એનો પણ થોડોક પબ્લિકમાં વધારો થયો છે ને વધારાની સાથે સાથે થોડો ક્રાઈમનો પર ઇસ્યુ વધી ગયો છે તમને મને ને આપણે સૌને ખબર છે કે સરકાર એની રીતે કામ કરી રહી છે તંત્ર એના રીતે કામ કરી રહ્યો છે ને છતાં પણ મને એમ લાગે છે ક્યાંક ને ક્યાંક એની થોડી કચાસ છે એક મેજર પ્રશ્ન ઓફ ધ ટુ ડે ટુ ને જસ્ટ ડે ત્રણે ત્રણેય દિવસની વાત કરીશ કે ગઈકાલનો પ્રશ્ન હતો આજનો પ્રશ્ન અને આવતીકાલનો પણ પ્રશ્ન છે ટ્રાફિકનો કે જે પણ ટ્રાફિક છે એક માણસોની પણ ટ્રાફિક છે ને વિકલોની પણ ટ્રાફિક છે ને વિકલ્પ તમને ખબર છે કે વિકલોનો ટ્રાફિકનો આપણી દુકાનની પાછળ એક ખુલ્લો મેદાન છે એમાં જે પણ રાહદારીઓ આવે છે એ અહીંયા ગાડી પાર્કિંગ કરે છે મને અત્યંત સાથે કહેવું પડે છે કે પાર્કિંગની જગ્યા તો છે નહીં છતાંય ક્યાં પાર્કિંગ કરતા હોય તો તમને મને ને આપણે કોઈને વાંધો ન હોય ને એક બીજી એક મેં તમને દુઃખની ઘટના કીધી કે છેલ્લા આ બે ત્રણ મહિનામાં ત્રીજી બાઈક ઉપડી છે ગઈકાલે પણ એક બાઇક ઉપડી હતી એના પહેલાં ત્રણેક દિવસ પહેલાં શનિવારના પણ બાઈક ઉપડી છે અને એનાથી પંદર વીસ દિવસ પહેલાં પણ એક બાઈ બાઈક ઉઠાણી થઈ છે વહીવટીતંત્ર રીતે જે મારા અહીંયા કેમેરા લાગેલા છે એ કેમેરા ત્યાંનો જેને ને શું છે એ હજી વિગતો બહાર પડી નથી ને મને એમ લાગે છે બીજી અત્યંત સારા સમાચાર આપું જે કાલે અબુભાઈ માંઝોઠીની જે ગાડી ચોરાણી ઉઠાણ થઈ ગઈ હતી એના જે આની મોહમ્મદ અનીફ માંજોટી આપણા એક્ટિવ નગરસેવક છે એના અથંગ પ્યાસોથી એની આખી આખી ટીમથી શોધખોળ કરી ને મને એમ લાગે છે ક્યાંક ને ક્યાંક જે લઈ ગયો હશે ઉઠાતણી કરી ગયો હશે બાઈક એ મને એમ લાગે છે ક્યાંક રેડી મૂકી દીધી છે ને એ લોકોને કાલ સોશિયલ મીડિયા પર પણ આવ્યો છે કે ભાઈ ગાડી મળી ગઈ છે હવે કોઈ તસ્તી લેજો નહીં તો મને એમ લાગે છે કે જે મોંમદ અની માંજોટી છે નગરસેવક એ બહુ એક્ટિવ છોકરો છે અને એની આખી આખી ટીમ જે મહેનત કરી રહી છે એ એને રંગ લાવી ને એ બાઇક ગઈકાલવાળી જે અબુભાઈ માજોઠીની બાઈક ઉઠાતાની થઈ ગઈ હતી મળી ગઈ છે બીજી એક સાલેમ અહમદભાઈ છે જે બરાબરના શ્રમજીવી માણસ છે મને ખબર છે કે રોજનો ત્રણસો ચારસો રૂપિયા રોજ લે છે એ બાઈક અહીંયા ઉભી રાખી હતી આપણી દુકાનની પાછળ એની પણ આઠ પંદર દિવસ પહેલાં ચોરાણી હતી શનિવારના જ પણ એ હજી સુધી બનાવો જે ઉકેલાનો નથી અને પોલીસવાળા અહીં જે પણ જવાબદાર વ્યક્તિ છે એ કેમેરામાં તપાસી ગયા છે પણ મને અત્યંત દુઃખ થાય છે કે હજી સુધી ચોરી ઝલાણી નથી રહી વાત પાછી મારી વેપારી એસોસિએશનની તો વેપારી વાણીવાર વેપારી એસોસિએશનને એક વિનંતી કરું છું કે આપણા સહિયારા પ્યાસથી જે પણ પ્રશ્ન પબ્લિકના પ્રશ્નો છે એક આપણે વાણીવાર વેપારી એસોસિએશન છે તો મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણી પર થોડી કચાશ છે આપણે પર થોડા સહિયારા પ્યાસથી સીસી કેમેરા લગાડીએ જે જે ટ્રાફિકનો પ્રશ્નો જે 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 છે એમાં શહેર અપ્યાસથી મને એમ લાગે છે કે આ કરી હોય તો તંત્રને આપણે સહભાગી બની ને મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક હેલ્પ થવું જોઈએ